હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લાના ભેંડમાળ ગામમાં પાણી માટે વલખા મારતી ગામની મહિલાઓ તો છતાં પાણી પુરવઠા વિભાગની ઊંઘ થતી ઉડતી કેમ? ભેંડમાળ ગામના લોકોનું કહેવું છે કે પાણીના નલ તો છે પણ નલ લગાવી ગયા છે ત્યારથી લઈને આજ દિન સુધી એ નલોમાં પાણી કોઈ દિવસ નજરે પડેલ નથી કે કોઈ જવાબદાર અધિકારીઓએ પણ તપાસ કરી નથી કે નળ તો લગાવી દીધા છે પણ એમાં પાણી આવે કે નહીં તે તો પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ જ જાણે. ભેંડમાળ ગામના લોકો દૂર કૂવામાંથી પાણી ભરીને ઘરે લાવતા હોય છે. ત્યારે જોવાનું એ રહ્યું કે જો આખું ગામ એ કૂવામાંથી પાણી લાવશે તો આવતા સમયમાં કૂવામાં પાણી રહેશે ખરું? તો ગામ લોકોની માંગ ઉઠવા પામી છે કે પાણી પુરવઠા વિભાગના જવાબદાર અધિકારીઓ ભેંડમાળ ગામમાં પડતી પાણીની સમસ્યાને દૂર કરે અને એ જોવાનું રહ્યું કે પાણી પુરવઠા વિભાગ આ બાબતને ધ્યાનમાં લેશે કે પછી લોકોની સમસ્યાને નજરઅંદાજ કરશે. Meet Gujarat reporter Pravin Vadu Dang.